ચાલો બાળકો, આજે આપણે પાલતુ પ્રાણીઓના નામ જોઈએ અને એના સ્પેલિંગ પણ, Domestic animals. તો ચાલો શરૂ કરીએ. C O W cow, cow એટલે ગાય. B U double F A L O buffalo એટલે ભેંસ. S H double E P sheep, sheep એટલે ઘેટું. G O A T goat, goat એટલે બકરી. D O G dog, dog એટલે કૂતરું. C A T cat, cat એટલે બિલાડી. H O R S E horse, horse એટલે ઘોડો. D O N K E Y donkey, donkey એટલે ગધેડું. C A M E L camel, camel એટલે ઊંટ. R A double B I T rabbit, rabbit એટલે સસલું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching. ચાલો ત્યારે આવજો.